We all are good, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. પરંતુ શું ખાલી ગુડ થવાથી જ કામ ચાલે? નહીં, ખાલી ગુડ થવાથી કામ ન ચાલે. શું જીવનમાં આપણે આવ્યા, એક સામાન્ય જીવન જીવ્યા, સામાન્ય નોકરી આપણે કરીએ છીએ, ટોપ ઓફ the લેવલની કોઈ વાત નથી, એક સામાન્ય નોકરી કરીએ છીએ, થોડો ઘણો આરામ કરીએ છીએ, આપણે આપણો પરિવાર વિકસાવી લીધો છે, આવ્યા એમ જ ખાલી આ ચંદ સામાન્ય જવાબદારી છે એને આપણે નિભાવી અને આ દુનિયામાંથી ચાલીએ ગઈએ. શું આ જીવન હોઈ શકે? ના, આ જીવન ના હોઈ શકે. મેં જ્યાં જોયું છે, મારો જે અભ્યાસ છે, એ બધી જ વસ્તુ જે લોકોનો મેં અભ્યાસ કર્યો છે ત્યાં સ્પષ્ટ રૂપે મને દેખાણું છે કે ખાલી પોતાની જવાબદારી લઈને જીવન જીવવું એક જીવન નથી. તમારે ઘણા બધા લોકોની છે એ જીવનની જવાબદારી લેવી જોશે, પરંતુ સૌથી પહેલાં તો તમારી જાતમાં તમને વિશ્વાસ હોવો જોઈએ તો વાત બનશે. બાકી છે એ કે વિચારનો ફ્લો સતાવશે, બાકી છે કે એવું જીવન બની જશે કે બધી જ વસ્તુ બેલેન્સ હશે, નો ડાઉટ બધી વસ્તુ બેલેન્સ હશે, તમે સારી રીતે જીવી શકશો, સારી રીતે સંતોષપૂર્વક છે, તમારી આસપાસનું વાતાવરણ હશે, બે ચાર પાંચ સામાન્ય મિત્રો હશે, આસપાસના પરિવારના લોકો હશે, બધા તમારાથી ખુશ હશે, કેમ કે તમે જવાબદારી નિભાવી રહ્યા છો અને સારી રીતે જવાબદારી નિભાવી રહ્યા છો, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. પરંતુ શું આટલું જ જીવન હોઈ શકે? જો તમે વિવેકાનંદનું જીવન વિશાળ છે, જો તમે બુદ્ધનું જીવન વિશાળ છે, જો તમે કૃષ્ણમૂર્તિનું જીવન વિશાળ છે, લાઓત્સોનું તમે જીવન જો વિશાળ છે, છે કે નહીં? આ બધા જ લોકો એવા છે કે જે બધા જ લોકો એ છે એ જીવનને રાઈટ વેમાં છે એ સમજ્યું છે, એ કોઈ પણ સમાજના બંધનો સાથે નથી બંધાણા. અને એવું પણ નથી કે આ બધા જ લોકો એ છે જવાબદારીથી ભાગ્ય છે, નહીં, બેસ્ટથી બેસ્ટ છે. આ બધા જ લોકોએ પોતાની જવાબદારી નિભાવી છે. સ્વયં તમે કૃષ્ણને પણ જોઈ લો, સૌથી સારી રીતે છે પોતાની જવાબદારી નિભાવી છે. પરંતુ કેન્દ્રમાં શું છે? આ બળવાન બનવાની પ્રોસેસ છે, આજે સ્ટ્રેન્થ જીવનમાં જનરેટ કરવાની પ્રોસેસ છે. આ સ્ટ્રેન્થ જનરેટ કરવાની પ્રોસેસમાં સૌથી વધારે મહત્વપૂર્ણ કોઈ વિચાર હોય તો એ છે કે પોતાની જાતને છે બળવાન સમજવી, પોતાની જાતને ક્ષુદ્ર ના સમજવી, પોતાની જાતને છે એ નાની ના સમજવી. અને જ્યારે આ માનસિકતા સાથે આપણે ઘડાશું કે પોતાની જાતને છે નાની નહીં સમજીએ, ત્યારે કંઈક મહત્વપૂર્ણ વાત બનશે અને જીવનમાં એ દરજ્જાના વિચાર છે આપને આવી શકશે. જેવા આપણા વિચાર છે એવું આપણે જીવન બનાવી છે. જો આપણે એમ વિચારશું કે આપણે નાના છીએ, આપણે ક્ષુદ્ર છીએ, આપણાથી ના થઈ શકે, આ વસ્તુ સંભવ નથી, હું ના કરી શકું, જો બહાનાનું સ્થાન છે, નાના વિચારનું સ્થાન છે, નાના લોકોનું જીવનમાં સ્થાન છે, તો પછી આપણે નાના બનીને જ રહી જશું. જે વિચાર છે એ વિચારથી જ આપણે બધા જ લોકો ક્રિએટ થઈ છે. હ્યુમન બોડી શું છે? એક હ્યુમન બોડી એક સ્ટ્રક્ચર છે વિચારનું, હેબિટ્સનું છે, કમ્પાઉન્ડ ઇફેક્ટ છે, બાકી કશી જ વસ્તુ નથી. ચલો, સપોઝ માની લઈએ કે મારી પાસે ઘણી બધી વાતો છે, ઘણી બધી મેમરીઝ છે જે તમારી સાથે હું શેર કરું છું. કદાચ કોઈ બી ક્ષણે છે મારી મેમરી લોસ થઈ જાય તો બધી જ વસ્તુ છે ઝીરો થઈ જાય.
પરંતુ મહત્વપૂર્ણ વાત એ છે કે જે સ્તર છે, ચેતનાનું જે સ્તર છે, એ ચેતનાના સ્તરમાં કોઈ ગિરાવટ આવતી નથી. આ હ્યુમન લાઈફની સૌથી બેસ્ટ વાત છે કે જેમાં આપણે પોતાની ચેતનાનું સ્તર છે એ વિકસાવી શકીએ છીએ. પરંતુ સામાન્ય બની ને જો આપણે વિચારશું તો વાત નહીં બને. કંઈક ક્રાંતિની વાત જોશે, કંઈક જવાનીની વાત જોશે. વ્યક્તિ જવાન હંમેશાના માટે રહી શકે છે અને સત્તર વર્ષની ઉંમરમાં ઉંમરમાં પણ વ્યક્તિ છે ગઈઢો થઈ શકે છે. પરંતુ આ સ્વયંના નિર્ણયની વાત છે. તમારે પોતાની જાતે છે ગઢપણ સ્વીકારી લેવું છે, ગઢપણ સ્વીકારવું નથી. ચિદ્દ કૃષ્ણમૂર્તિને તમે જોઈ લો, એ ગઈઢા થયા જ નથી. તમે ઓશો રજનીશને જોઈ લો, એ ગઈઢા થયા જ નથી. તમે રતન ટાટાને જોઈ લો ને, કેટલી કેટલી ઉંમર, એ તો હમણાં સ્વયંનો દાખલો છે, હમણાંનો દાખલો છે. એટલી ઉંમરે પણ છતાં એ કામ કરતા. કેમ? કેમ કે એ ક્યારેય એ ક્યારેય વૃદ્ધ થયા જ નથી. એટલે માનસિકતા બળવાન બનાવવા માટે, જબરદસ્ત માનસિકતા વિકસાવવા માટે પહેલાં તો વિશ્વાસ કરતા શીખો કે તમે એક સામાન્ય નથી, સામાન્ય બનીને જીવવાનું થતું નથી. અવશ્ય છે લોટ્સ ઓફ સ્ટ્રગલનો છે તમારે સામનો કરવો જોશે, લોટ્સ ઓફ સ્ટ્રેસનો છે સામનો કરવો જોશે. આ દુનિયામાં ફુકટમાં મફતમાં કઈ વસ્તુ થઈ છે? કઈ વસ્તુ મફતમાં ફુકટમાં મળતી જ નથી. બધી જ વસ્તુની સાથે છે તમારે એક કિંમત છે અદા કરવી જોશે અને ઊંચામાં ઊંચી કિંમત દેશો તો ઊંચામાં ઊંચી વસ્તુ છે તમને મળશે. તમે સોશિયલ મીડિયા રીલ સ્ક્રોલ કરો છો, તમને જે વસ્તુ ગમે છે, તમે જે વસ્તુમાં કમ્ફર્ટેબલ છો એ વસ્તુ જો તમે કર્યા જાઓ છો, તમને શું આઉટપુટ મળે છે? આઉટપુટ એ મળે છે કે લોટ્સ ઓફ ખરાબ વિચારો છે આવે છે. આઉટપુટ એ મળે છે કે જીવનમાંથી ધીરજ છે નીકળી ગઈ છે. આઉટપુટ એ મળે છે કે એવો સમયનો દોર આવી જાય છે કે જેમાં પતન સિવાય બીજી કોઈ પણ વસ્તુ થતી નથી. આ તમને આઉટપુટ મળી ગયું, કેમ કે એ વસ્તુ ઇઝી છે. પરંતુ જે હાર્ડ છે, પરંતુ જે ટફ છે, પુસ્તક વાંચવું સંઘર્ષ છે, સંઘર્ષ છે પુસ્તક વાંચવું. પરંતુ એક સ્તર, એક લય એવો આવે છે કે જેમાં સંઘર્ષ નીકળી જાય છે, પરંતુ શરૂઆતની દોરમાં તો સંઘર્ષ રહેલું જ હોય છે. એ ચોઈસ કરવી પડે છે. રીલ્સ તમારે જોવામાં એટલી બધી ચોઈસ નથી કરવી પડતી. તમે ક્વિક છે ફોન હાથમાં લઈ લો છો, રીલ્સ સ્ક્રોલ કરવા માંડો છો. પરંતુ જે તમને કન્ટેન્ટ તમને ગમે છે, જે ડાન્સ એક્સેટ્રા દુનિયાભરનો કચરો તમને ગમે છે, એ વાસ્તવિકતા તમારી છે. પરંતુ તમારે એમાં સારી વસ્તુ ફાઇન્ડ કરવી હોય તો થોડી મહેનત કરવી પડે, એને ચોઈસ કરવી પડે. જીવન છે ચોઈસની રમત છે. અને જો ચોઈસ આપણી પાસે હશે કે બળવાન બનવું છે, ચોઈસ આપણી પાસે હશે કે ખાલી આવ્યા છીએ તો જઈએ એવું જીવન ના થાય, તો સંઘર્ષને સ્થાન આપવું જોશે. આપણો સ્વભાવ એવો થઈ ગયો ને કે આપણે ઢળી જઈએ છીએ, કોઈ પણ વસ્તુમાં ઢળી જઈએ છીએ, કોઈ પણ વ્યક્તિમાં ઢળી જઈએ છીએ. આ ઢળવાની માનસિકતા છે ને આપણે જીવનમાંથી કાઢવી જોશે. કોઈ પણ સામાન્ય વ્યક્તિ તમારા જીવનમાં આવ્યો, કોઈ પણ તમને એડવાઇસ આપી, કોઈ પણ તમને વાત કહી, તમે એમાં ઢળી જાઓ છો. રિલિજન છે, કોઈ બી વસ્તુ તમે ઢળી જાઓ છો, એને સમજતા નથી. સમજણ માટે, સમજવા માટે તમારો સંઘર્ષ કરવો જોશે. ઢળવા માટે તો કોઈ કરવું જ નથી પડતું ને. તમે બળવાન છો તો હવે એક વખત તમે સ્વીકારી લીધું કે તમે બળવાન છો, તો બળવાન કેવી રીતે બની શકાય, કઈ કઈ વસ્તુની જરૂર પડી શકે, બધી જ વસ્તુ વિશે વિચારવું પડે, રિસર્ચ કરવું પડે, પુસ્તકો વાંચવા પડે. બટ વન ટાઈમ તમે એમ વિચારી લીધું કે હું નબળો છું, હું ઢીલો છું, મારે સામાન્ય જીવન જીવવું છે, સંઘર્ષ કપાઈ ગયો. આ વાસ્તવિકતા છે.